સૌથી પહેલાં જય હિન્દ, જય ભારત મિત્રો. હું છું આરબી વાવ થરાદ અને તમે જોઈ રહ્યા છો આરબી વાવ થરાદ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે તારીખ છે પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને જોઈ શકો છો કે હવા ઉપર જે ફ્લાવરિંગના તમને દેખાઈ રહ્યો છે કેટલું ફ્લાવરિંગ છે, જબરજસ્ત ફ્લાવરિંગ આવેલું છે. જોઈ શકો છો ચારે કોર ફ્લાવરિંગ સુપર છે, જોઈ શકો છો. આની અંદર આપણે જે સ્પ્રે આપેલો હતો, આ સ્પ્રેનો કેટલો ફાયદો થયો છે એ અમે તમને જે પહેલાંનો જે વિડીયો આગતરો હતો, આગલા વિડીયોની અંદર તમે તમને સ્પ્રેની જે વિડીયો બતાવ્યો હતો એનું રિઝલ્ટ જુઓ કેટલું સુપર છે એકદમ. આ એનું રિઝલ્ટ છે. અમે સ્પ્રે કર્યા ત્યારબાદ કેટલું ફ્લાવરિંગ આવ્યું છે તમે તમારી નજર સમક્ષ જોઈ શકો છો. એકદમ પાવરફુલ ફ્લાવરિંગ થયું છે, જોઈ શકો છો. ફ્લાવરિંગમાં બાકી કંઈ ઘટે એવું નથી, જોઈ શકો છો. એની અંદર જે ફળ લાગવાના જે પોઈન્ટ તમને દેખાઈ રહ્યા છે, જોઈ શકો છો. નાના નાના પોઈન્ટ પણ લાગી ગયા છે અને સુપર એકદમ પાવરફુલ રિઝલ્ટ મળેલું છે. તમે પણ આવી રીતની એકાદો સ્પ્રે આપી શકો છો અને આબા ઉપર ફ્લાવરિંગ પણ રિઝલ્ટ સારું મળે છે, જોઈ શકો છો. બધી જ કોરે જ્યારે આપણે સ્પ્રે કર્યો ત્યારે ફૂટ ઓછી હતી, બિલકુલ ઓછી હતી. અત્યારે જુઓ એકદમ ફ્લાવરિંગની ફૂટ કેટલી છે. તો મિત્રો, અમારા વિડીયોમાં તમે નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા મિત્ર સર્કલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આભાર.